વસો ખાતે આવેલ દરબાર ગોપાલદાસ દેસાઈની બે સદી જૂની હવેલીમાંથી રાજકોટના ઈસમે ભાડે રાખ્યા બાદ તેમાંથી કિંમતી અને પૌરાણિક વસ્તુ ચોરી કરીને લઈ ગયા હતા. જોકે રાજકોટના રાજવી પરિવાર પણ મોટી પાર્ટી હોવાથી વસો પોલીસે માત્ર અરજી લઈને કરોડોની ચોરી ઉપર ભીનું સંકેલવાનો પ્રયાસ કરતા જ મંગળવાર સવારથી જ ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ગામના મુખ્ય માર્ગો ઉપર ઘેરાવો કરીને વાહન વ્યવહાર અટકાવી દીધો હતો. સાથે જ પોલીસ તંત્રની શંકાસ્પદ કાર્યવાહીને લઈને જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ અધિકારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને સાથે જ નડિયાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
વસો શહેરમાં મંગળવાર સવારથી જ ગ્રામ્યજનોએ વેપાર ધંધા બંધ રાખીને પોલીસ તંત્રની સામે વિરોધ નોંધાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના માધાતાસિંહ જાડેજાને હવેલી છેલ્લા કેટલાય સમયથી ભાડે આપી હતી. આ પરિવારે છેલ્લા આઠેક માસ દરમિયાન હવેલીમાં આવેલી એન્ટિક પીસ વસ્તુઓ તથા વર્ષો જૂની કિંમતી પ્રાચીન રાજવી પરિવારની વસ્તુઓ ચોરી કરીને વેચી મારી છે. આમ હવેલીમાં એક કરોડ ઉપરાંતની કિંમતી વસ્તુઓ ચોરાઈ ગઈ હતી, તેમ છતાં વસો પોલીસે રાજકોટના રાજવી પરિવારને છાવરવાનો પ્રયાસ કરી રહી છે. માત્ર વસો પોલીસ મથકે અરજી લઈને અરજીના આધારે કાર્યવાહી હાથ ધરી છે, જેના કારણે ગ્રામ્યજનોમાં રોષ ભભૂકી ઉઠ્યા હતો. અને આજ સવારથી જ માતર અલીણા રોડ, નડિયાદ વસો રોડ અને આણંદ રોડની જોડતી મુખ્ય ચોકડી ઉપર બે હજારથી વધુ લોકો એકત્ર થઈ ગયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો. આ ઉપરાંત ચોકડી ઉપર વાહનો અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, જેના પગલે પોલીસ કાફલો ઉતારી દેવામાં આવ્યો હતો. જેથી રોષે ભરાયેલા ગ્રામ્યજનોએ જિલ્લા પોલીસ વડા સહિત વહીવટીતંત્રની વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર ગ્રામના વેપાર ધંધા બંધ રાખીને પોલીસ તંત્રની સામે આક્રોશ ઠાલવ્યો હતો. બપોર બાદ બે હજારથી વધુ લોકો આવેદનપત્રની સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા, જેનાથી પોલીસ તંત્ર હરકતમાં આવી ગયું હતું. આમ જેના પગલે ગ્રામ્યજનો અને પોલીસ તંત્રની વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું, જેથી વસોમાં ભરેલા અગ્નિ જેવા પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડાએ પૂરતો પોલીસ કાફલો ઉતારી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગ્રામ્યજનોની માંગ હતી કે ગોપાલદાસ હવેલીમાંથી ચોરાયેલી કિંમતી વસ્તુઓ પાછી લાવો અને ચોરનાર પરિવારની સાથે કડક કાર્યવાહી હાથ ધરવાની ઉગ્ર માંગ કરી હતી.
અહીંયા ચાર દિવસ ઉપર આપણા યુવરાજે જે અહીંયા દરબાર ગોપાલદાસનો અમે જે યુગોથી, જ્યારે કે આપણી ગાયકવાડ સરકાર હતી તે વખતની આ દરબાર ગોપાલદાસે બહુ મોટો ભોગ આપેલો અને ભોગ આપી અને એમણે પોતાની હવેલી અહીંયા ઐતિહાસિક રીતે આ ગામને, આ ગામના લોકોને અને આ કલેક્ટરશ્રીને આપણા આ બધાને સોંપણી કરેલી. આ એક પર્યટક સ્થળ છે અને એને એ પર્યટક સ્થળને આપણા બાળકો જોવે કે આવા દરબાર ગોપાલદાસ હતા અહીંના અને એમના લીધે તો અહીંયા વસો ગામનું ગામ એ બહુ સરસ રીતે થયું અને એના તાલુકાનો હોદ્દો પણ મળ્યો દરબાર ગોપાલદાસના નામે. અને આ દરબાર ગોપાલદાસની હવેલી એમના યુવરાજે માત્ર અગિયાર મહિનાના ભાડા પટ્ટે આપણા માધાતા, ખરેખર માધાતા જ કહેવાય ને, આ પડાઈ લે અગિયાર વર્ષની એ અગિયાર મહિનાનું એમને આપ્યું અને એમણે આ આ હવેલી ઉપર કબજો કરી લીધો અને આજે છોડવા માટે તૈયાર નહીં. એ ખરેખર આ આ એક ચોર દ્રષ્ટિ કહેવાય અને આપણા યુવરાજને ખોટી રીતે છેતરી ખરેખર આપણા યુવરાજે આપણા ઉપર વિશ્વાસ મૂક્યો અને વસો ગોમ સાચો છે. વસો ગોમ તાલુકો બન્યો એ માત્ર ને માત્ર દરબાર ગોપાલદાસના નામથી. આજે નવ ડબ્બાની ગાડી ચાલુ હતી, એ મહેન્દ્રભાઈ દેસાઈના ગયા પછી એ ગાડી બંધ થઈ ગઈ. એનો આ તાલુકાનો વિકાસ થયો છે. તાલુકાની ચોવીસ ગામ છે, આજુબાજુ માતર તાલુકો, આ બાજુ નડિયાદ તાલુકો અને આ બાજુ સોજર તાલુકો. આ બધી જ પબ્લિક દરબાર ગોપાલદાસને ખૂબ ચાહે છે, પ્રેમ કરે છે. એની હવેલી એણે પોતે પોતાની હવેલી એમણે પોતાના ગામ માટે અહીં આગળ આપી દી. અને આજે બનાવ છેલ્લા ચાર દિવસથી અહીંયા કંઈક ચોરી થઈ.
આજે શું બનાવ બન્યો છે?
આ પેલા માધા હતા, કંઈક ચોર ચોરી કરી ગયો, એને મેં કંઈ કંઈ વસ્તુ કાઢી ગયો બધી. અને આ અહીંના ગામના લોકો, સ્થાનિક લોકો જે તે વખત ફરિયાદ આપવા ગયા અને ફરિયાદ આપવા ગયા તો પોલીસ ખાતું ખબર નહીં, સામાન્ય લારીમાંથી બટાકા ડુંગળી લઈને નાખે એની પાછળ પડે અને એને છ દંડા મેલે. અને આ માધાતા આખું બધું ચોરી ગયો તો એના લોકો ખરેખર આપવા ગયા તો એ લોકોએ ફરિયાદ લીધી નહીં. આ બાબતે અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આવવાના છે કે તમે આ મિલકતના રખેવાળ છો, આ ગોમ તો રખેવાળ છે જ, ગોમે એની ફરજ બજાવી પણ કલેક્ટરશ્રી એની ફરજ નહીં બજાવી. અને અમે પણ અમે અત્યારે જે પક્ષી રીતે કહે છે, જે અમારી સરકાર છે એ સરકાર જો આની કાર્યવાહી કરી અને આ આ બાબતે ફરિયાદ નહીં લે તો આનો મોટો હંગામો થશે અને ભવિષ્યમાં જે કંઈ થશે એની જવાબદારી કલેક્ટરશ્રી અને એના પોલીસ ખાતાની રહેશે.
આમાં પોલીસ અને નેતા મળેલા છે.
આજે પરિસ્થિતિ શું છે ગામની? ગામની પરિસ્થિતિ અત્યારે શું છે?
ગામની પરિસ્થિતિ અત્યારે જડબે સલાક લારીથી મોડીને કોઈ પણ વ્યક્તિ અત્યારે ખાવાની ચિંતા કરતી નથી. નાના બાળકથી પાંચ વર્ષના બાળક મોડીને પંચાણું વર્ષના વૃદ્ધ સુધી આ વાતાવરણને જોડેલા છે. અને ત્યારે બધા તમને દેખાય છે કે ચારે બાજુ પબ્લિક પબ્લિક થઈ ગઈ છે. અને સ્વયંભૂત વસોએ કોઈ પણ કારણસર કોઈ પણ પક્ષપાત રાખ્યા સિવાય ભાજપ કોંગ્રેસ એક બાજુ રહ્યું, પણ આ હવેલી બચાવવા માટે, હવેલીની ચોરી બચાવવા માટે એ લોકોએ પ્રયત્ન કર્યું છે.
આપણી હવેલીમાંથી આપણી એન્ટિક ચીજ વસ્તુઓ જબરજસ્તી તાળા તોડી અને લઈ જવામાં આવી છે અને અમે છેલ્લા ચાર દિવસથી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી રહ્યા છે, પણ પોલીસમાંથી કોઈ જ અમને રિસ્પોન્સ નથી મળી રહ્યો. એક ટકા પણ પોઝિટિવ રિસ્પોન્સ નથી. એમનું કહેવું છે કે ઉપરથી દબાણ છે એટલે અમે તમારી કમ્પ્લેન નહીં લઈ શકીએ. વસો ગામમાં તો પીએસઆઈ જ હોય, પણ ગઈકાલે તો ડીવાયએસપી સુદ્ધા હાજર હતા, પણ એમની પાસે પણ ઓથોરિટી નથી, એટલે પોલિટિકલ દબાણ ખૂબ ઉપરથી આવેલું લાગે છે એક આટલી વસ્તુની મેટરમાં.
તો
એટલીસ્ટ એ લોકો એફઆઈઆર તો એ લોકો લે.
તો આજે શું કર્યું છે ગામ ભરે?
આજે ગામના બધા જ આગેવાનોએ સ્વયંભૂ એ લોકોએ ગામ બંધ રાખ્યું છે, સ્કૂલ કોલેજો બધું જ બંધ રાખેલું છે અને એ બધું જ અમારા સમર્થનમાં છે. અમારા કહ્યા વગર જ એ લોકોએ બધું જ, કારણ કે વસો હવેલી એ બધાની સેન્ટિમેન્ટલ અટેચમેન્ટવાળી વસ્તુ છે એટલા માટે.
તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એટલી જ છે કે પહેલાં તો એ એફઆઈઆર રજિસ્ટર્ડ કરે, અમારો માલ સામાન જે ગયો છે એક વખત પાછો લઈ આવે અને પછી એમના પર જે એક્શન લેવાના હોય એ લે.
અને મુદ્દે તમારો માલ સામાન પાછો આવે છે અને ફરિયાદ ફાટે
હા, ફરિયાદ તો ફાટવી જ જોઈએ, કારણ કે આજે આપણું આપણું ફરિયાદ નથી ફાટી રહી તો નાના માણસોને તો એ લોકો ગણકારે જ નહીં ને. પોલીસ આપણી સેવા માટે છે, પણ ખબર નથી કે આ શું થઈ રહ્યું છે.
એટલે પોલીસ સપોર્ટ નથી કરતી.
સહેજ પણ સપોર્ટ નથી. ગઈકાલે સાંજે સાત વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી ગામનું અઢીસોથી ત્રણસો માણસ ત્યાં હતું, પણ ડીવાયએસપી સાહેબ પોતે હાજર હતા, પણ એ લોકો જવાબ નહોતા આપી શકતા.
અમારી વડવાઓની જે હવેલી છે, જે દરબાર સાહેબની, કે જે ખેડા જિલ્લાની દરેક સંસ્થાઓમાં એના ફોટાનું મહત્ત્વ આપવામાં આવે છે, જ્યારે આજની તારીખમાં અહીં એની ચોરી થઈ છે, એની એક એફઆઈઆર લેવાની કોઈ તસ્દી લેતું નહીં તંત્ર.
તો તમે શું એમાં શું પગલાં ભર્યા?
એમાં અમારી એક જ રજૂઆત છે કે કયા કારણથી અમારી આ એફઆઈઆર લેવામાં આવતી નથી અને એવો આટલો ગુનો છે, ચોરી જેવો ગુનો છે, લેખિત આપ્યો છે, ચાર દિવસ થઈ જાય છે, તે છતાં કોઈ વાત ધ્યાને દેવામાં આવતી નથી અને ટાઈમપાસ કરવાનું સાધન હોય અને અમારી મસ્કરી થતી હોય એવું અમને લાગે છે.
તો આજે ગામમાં શું પરિસ્થિતિ છે?
આજે ગામમાં સદંતર બંધ છે, સ્વયંભૂ છે, કોઈ એમણે નથી આપ્યું, સ્વયંભૂ જાતે બંધ રાખ્યું છે. અને આવતીકાલથી અમારે રસ્તા અને અમારે એ રહેશે અમરનાથ ઉપવાસનું આયોજન છે.
અમિતભાઈ, તમે ભાજપના આગેવાન છો, ગામના આગેવાન છો, તમારી સરકાર છે, તો પણ આ જે સામાન્ય ચોરીની ફરિયાદ ના લે એ વિશે તમે શું કરો?
હા, હમ
તમારી સરકાર શું કરે છે?
ભાઈ, એ જ અમારું દુઃખ છે ને કે અમને અમારું કોઈ પ્રતિનિધિ અમને પૂછ્યું નહીં, વાત કરવા નહીં આવતું. આટલા બે દિવસ થયા કે અમને જોણ નહીં, એ અમારી કમનસીબી કહો અમારા ગામની એ થઈ જતા રે.
સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય,
એ કોઈ હજુ અમારી જોડે મુલાકાત થઈ નહીં. ધારાસભ્ય આજે આવ્યા, ગામનો એટલો આક્રોશ જોયો, એમને પાછું જવું પડ્યું.
સંસદ સભ્ય આવેલા?
ના,
તો આગળ હવે શું રણનીતિ હશે તમારા લોકોની?
આગળની અમારી રણનીતિ છે, અમે અમારા સ્વયંભૂ વસો ગામને આગળ વસો તાલુકો અમે જોડેલો છે અને એ જાતે કાલથી આમરણાંત ઉપવાસનું આંદોલન ચાલુ રહેશે. અમારે અમારી માંગ એક જ છે કે એક ચોરી જેવી બાબતમાં એક એફઆઈઆર કેમ નથી પાડતી અને હેરિટેજ વસ્તુ જો ચોરાતી હોય કે જે વેચવી અને એ આપવી એટલે ચોરી કરવી એ ગુનો છે, એ તો દરેક જણ જાણે છે.
તમારી માંગ શું છે?
એના માટે એક એફઆઈઆર જેવી વસ્તુ નહીં ફાડતા, એનું કારણ શું, કયા કારણથી, કયા દબાણને વશ થઈને આ લોકો નથી કરતા?
આપણા વસો પોલીસ સ્ટેશનના એરિયામાં ગોપાલદાસ દરબાર ગોપાલદાસની હવેલી આવી છે. એમાં ગોપાલદાસ હવેલી ગોપાલદાસના વંશજો તરફથી લીઝ કરવા લીઝ કરવામાં આવેલી છે, જે રાજકોટના રાજ રાજવી પરિવાર છે માંધાતાસિંહ સાથે. એ લીઝ did ભંગ થયા અંગેની એક અરજી રચનાબેન દ્વારા રચનાબેન દેસાઈ દ્વારા આપવામાં આવેલી છે, જેથી એની તપાસ યુદ્ધના ધોરણે હાલ ચાલુ છે. અને સામેના સામે પણ રાજકોટના રાજવી રાજવી પરિવાર તરફથી એક અરજી આપવામાં આવેલી છે, એની પણ પીઆઈ કક્ષાના અધિકારી તપાસ કરી રહ્યા છે અને એની પણ યુદ્ધના ધોરણે તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે બી ફળ મળશે એનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા સાહેબ, રચનાબેન દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે માધાસિંહ દ્વારા વસોની જે હવેલી છે એમાં ચોરી કરીને સામાન લઈ જવામાં આવે છે.
હાલ લીઝ did ભંગ થયા અંગેની અરજી આવેલી છે અને એના બાબતે તમામ તપાસ યુદ્ધના ધોરણે ચાલુ છે અને જે બી આક્ષેપો હશે એની કાયદેસરની કાર્યવાહી તપાસના અંતે કરવામાં આવશે.
અચ્છા સાહેબ, ગામના લોકોએ કયા કારણને લઈને આજે બંધ પાડ્યો છે?
ગામના લોકો એમ કહે છે કે કે જલ્દી આ અરજીની તપાસ થાય અને આગળની કાર્યવાહી થાય એ બાબતની રજૂઆત કરેલ છે.
ગામ લોકોનું કહેવું છે એફઆઈઆર નોંધી નથી એ બાબતે.
હાલ અરજી બાબતની તપાસ ચાલુ છે અને એના અંતે કાર્યવાહી કરવામાં આવશે જે બી હશે.
સાહેબ, ચોરી શું થયું છે એમાંથી?
એમાં કોઈ ચોરી બાબતની ફરિયાદ નથી ગઈ, એ લોકોની લીઝ did ભંગ થયા અંગેની અરજી છે.